પહેલા આપણે GPSSB ની વાત કરીએ, જુનિયર ક્લર્કની સાહેબ.
Okay,
ઓકે, એના સિલેબસ વિશે સાહેબ થોડીક નોંધ કરીએ આપણે GPSSB નું.
yes sir,
બરાબર, આનો ને તલાટી કમ મંત્રીનો સેમ જ છે સાહેબ.
same to same છે, ડીટો.
ઓકે, હા, ડીટે ડીટુ એકદમ same to same.
Yes sir.
Okay સાહેબ, ગુજરાતના વિદ્યાર્થી મિત્રો આની બહુ રાહ જોઈ રહ્યા છે, કારણ કે સાહેબ આનું પેપર એક છે.
હા, યસ સર, તલાટી ક્રમ મંત્રી.
તલાટી કમ મંત્રી કયો, જુનિયર ક્લર્ક કયો, આ બધાનું પેપર એક જ આવવાનું છે.
હા, Yes sir.
અને સાહેબ અત્યાર લગીન 100 100 માર્કના આવતા હતા, હવે ફેરવી નાખ્યું છે.
હવે 150 માર્કનું થઈ ગયું. અને સાહેબ મજા આવે એવી વસ્તુ કરી છે કે સેગમેન્ટમાં વેચી દીધું, એટલે ખબર પડી ગઈ કે કોઈ જગ્યા પરથી વધુ નહીં આવી જાય, અતિશયોક્તિ ક્યાંય નહીં થઈ જાય. જેમ કે કોન્સ્ટેબલના પેપરમાં એકવાર એવું થયેલું, પીએસઆઈ ના પેપરમાં સાહેબ 100 માર્કમાંથી 51 માર્કનું મેથ્સ રિઝનિંગ પૂછી નાખ્યું હતું.
હા, આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર,
એની પહેલા સાહેબ મેથ્સ રિઝનિંગ તૈયારી કરતા જ નતા છોકરાઓ, અને 32 માર્ક્સનું રિઝનિંગ કોન્સ્ટેબલમાં નાખી દીધું હતું. હવે એવું નથી, તો આ સારી વસ્તુ છે. ગ્રામર કરવાનું તો આપણને ખબર છે કે સાહેબ 20 જ માર્કનું ગ્રામર રહેવાનું છે.
ઓકે ડન, ચાલો રેડી સાહેબ.
ઓકે સર, તો સાહેબ કઈ રીતના છે પહેલા?
ઓકે સાહેબ, એક તો આખું જીએસ 70 માર્કનું આપ્યું છે, એટલે સાહેબ આ બધું આપણા વિષયો છે.
Okay sir, સાયન્સ એન્ડ ટેકનોલોજી છે, ઇકોનોમી છે, જિયોગ્રાફી છે, હિસ્ટ્રી છે, વારસો છે.
સાયન્સ ટેક આવી ગયું, એન્વાયરમેન્ટ આવી ગયું, ભૂગોળ આવી ગયું, ઇતિહાસ આવી ગયું, સ્પોર્ટ્સ, કરંટ, એ બધું આમાં ભેગું કરો એટલે 70 માર્ક થાય.
યસ સર, 70 માર્ક્સનું થાય.
પછી ગુજરાતી અલગથી 20 માર્કનું છે, અંગ્રેજી 20 માર્કનું છે અને મેથ્સ, રિઝનિંગ, ડીઆઈ એ ભેગું કરીને 40 માર્કનું છે.
ઓકે, 40 માર્ક એટલે 50-50% છે. મેથ્સ રિઝનિંગ અને મેથ્સ રિઝનિંગની સાથે સાથે ઇંગ્લિશ ગુજરાતી, બરાબર, ઓલમોસ્ટ એ 80 માર્ક્સનું છે અને 70 માર્ક્સનું જીકે જીએસ છે.
હા હા,
તો એકદમ આઈડિયલ ને બેલેન્સ થાય એવું ક્યાંક આપણને આ પેપર દેખાતું હોય છે.
100%. આનો સાહેબ મેઇન ફાયદો એ છે, અવર વધારી દીધા છે.
150 માર્કનું સાહેબ છે. હા, હવે 2 કલાક કરી દીધું, બરાબર.
પેલા 1 કલાક આવતું હતું, એની જગ્યાએ 2 કલાક, તો એ ફાયદો જ છે સાહેબ,
એટલે થોડુંક જટિલ કર્યું હોય તો વિદ્યાર્થીને ટાઈમ મળે.
ટાઈમ મળી શકે.
યસ સર,
અને મેઇન ફાયદો એ છે, આ એક્ઝામનું એક જ પેપર, પેપરમાં આપીને બાયણે નીકળશો ત્યાં ખબર પડી જાય કે પીડીએફમાં નામ આવશે, બિસ્તરા પોટલા ઉપાડવાના.
નક્કી થઈ જશે, નામ આવશે. હા, તમારું પાકું
હા, કોઈ પ્રિલિમની ઝંઝટ નહીં.
Single paper.
આપણે કઈ મેરિટ પ્રેડિક્શનમાં પ્રિલિમના અલગ ન કરવા, મેન્સના અલગ ન કરવા, એવું કાંઈ જ નહીં, એકનું જ પ્રેડિક્શન આવે, બરાબર.
હા, સાચી વાત છે. હા,
એટલે આ મેન વસ્તુ છે કે સાહેબ એક જ પેપર આપી નીકળશો ત્યાં લગભગ બસ
સાચી વાત છે સાહેબ. એ 2 કલાક તમારું ભવિષ્ય નક્કી કરી નાખશે. 2 કલાકમાં તમે કાં પછી તલાટી કમ મંત્રી બની જશો કાં જુનિયર ક્લાર્ક તમે બની જવાના.
જુનિયર ક્લાર્ક. એટલે આ સાવ બહુ ઇમ્પોર્ટન્ટ છે સાહેબ.
જી સાહેબ.
સેમ ટુ સેમ આપણે તલાટી કમ મંત્રી, એ લોકો એવું નામ બદલ્યું છે સાહેબ, વીપીએસ કરી દીધું છે, village panchayat secretary કરી નાખ્યું છે.
હા, yes sir, village panchayat secretary. તો એ જ ડીટો ડીટો એનો એ જ તે સિલેબસ આપણને જોવા મળે.
સેમ ટુ સેમ જ છે.
150 માર્ક્સ છે, 2 કલાક છે, જીકે જીએસ 70 mark, Gujarati grammar English grammar 20 20 અને મેથેમેટિક્સ ને રિઝનિંગ ને ડેટા ઇન્ટરપ્રિટેશન 40 માર્ક્સનું છે સાહેબ.
ઓકે, એટલે સેમ ટુ સેમ છે સાહેબ.
આ સેમ ટુ સેમ થઈ ગયું સાહેબ.
ચલો, એના પછી ચીટનીસનું આના જેવું જ છે, પણ સાહેબ એ 200 માર્કનું કરી નાખ્યું છે.
જી સાહેબ, Yes sir.
સાહેબ, આમાં છે ને અહીંયા એડ કરી નાખો, અહીંયા 30 માર્ક્સ એ લોકો એડ કરી, 30 માર્ક એડ કર્યા. વા 70 હતા, અહીંયા 100 થઈ ગયા, બરાબર?
એડ કરી દીધી. હા,
વા 20 હતા, અહીંયા 25 25 થઈ ગયા, બરાબર?
100%.
અને જનરલ મેથેમેટિક્સ, રિઝનિંગ ને ડેટા ઇન્ટરપ્રિટેશન અહીંયા 50 થઈ ગયું, વા 40 હતું. એનો મતલબ તો એ જ થયો કે સિલેબસ એનો એ જ છે, ખાલી ભારાંક વધ્યો છે સાહેબ.
ઓકે ડન. હા, ઓકે ડન.
માં 150 માર્ક્સ નું હતું ને અહીંયા 200 માર્ક્સ નું, આમાં 3 કલાક મળશે.
3 કલાક કરી નાખ્યા છે.
Yes sir, ઓકે.
okay done સાહેબ. આ શું કહેવા માંગે?
સાહેબ, આમાં ઓલું નથી, શોલેનો એક જબરદસ્ત એવો ડાયલોગ છે ને, એમાં "કિતને આદમી ધ" પૂછે છે. તો આમાં તે ગબ્બરજી એવું જ પૂછે છે કે "કિતને આદમી ધ" ને પછી કહે છે કે સિલેબસ કિતની કિતની અલગ અલગ એક્ઝામ્સ થી, અને સિલેબસ પૂછે છે.
હા હા,
સિલેબસમાં કહે છે કે જુનિયર ક્લાર્ક, ત્યારબાદ છે વિલાયત પંચાયત સેક્રેટરી અને ડેપ્યુટી ચીફનિસ, આ બધાનો સિલેબસ છે એ સિલેબસ કોમન આપણને જોવા મળે. અને ગબ્બર ખુશ હુઆ એવું કહે છે સાહેબ, મતલબ કે વિદ્યાર્થીઓ પણ અહીંયા ક્યાંક ખુશ થતા હોય એવું આપણને દેખાય છે સિલેબસ સેમ હોવાના કારણે.
એવું છે ને. આ બે માં સાહેબ બહુ મોટી ભરતી છે.